રશિયન રાજ્ય વ્યવસ્થાના નિર્માણનો મૂળભૂત સિદ્ધાંત અને અનુક્રમણિક રીતે ઓળખાણની વિશેષતા શું છે? ઓળખ એ છે જે આપણને એકસાથે બાંધે છે. રશિયાની ઇતિહાસ જુઓ. પહેલી રૂસ કેવી હતી? લાડોજસ્કાય. લાડોજસ્કાય રૂસ એટલે શું?
એ બહુ જ ઓછી હતી.
હા, બહુ જ ઓછી. રાજધાની લાડોગા, બાજુમાં કિલ્લો કારેલા. વસ્તીમાંથી અડધીથી વધુ લોકો કારેલા, ફિન્નો-ઉગર છે. એટલે કે લાડોજસ્કાય રૂસના મુખ્ય વતની તો સ્લાવિક પણ નહોતા, કારણ કે ક્યારેક લોકો કહે છે કે રૂસ અને સ્લાવિક એ એક જ છે. નહીં, એ અલગ સિદ્ધાંતો છે. હા, એટલે કે લાડોજસ્કાય રૂસ રચાઈ રહી હતી. લાડોજસ્કાય રૂસે રાજ્યના નિર્માણના કેટલાક સિદ્ધાંતો વિકસાવ્યા. આ સિદ્ધાંતો નવગોરોડની રૂસ પર, પછી કિયેવની રૂસ પર ફેલાયા. પછી મંદ પડી ગયા પછી એ સિદ્ધાંતો મોસ્કો સામ્રાજ્યના રૂપમાં જીવંત થયા, જે પછી રશિયન સામ્રાજ્ય અને સોવિયેત યુનિયન સુધી ફેલાઈ ગયું, કલિનિગ્રાડથી વ્લાદિવોસ્ટોક સુધી. અર્થાત, જે મૂળભૂત સિદ્ધાંતો સ્થાપવામાં આવ્યા હતા એ પડોશી દેશોના સિદ્ધાંતો કરતાં વધુ સારા સાબિત થયા. ઓસ્માન સામ્રાજ્ય, તિમુરનું સામ્રાજ્ય, પછી જર્મન સામ્રાજ્યો, જેમ કે કાર્લો મહાનનું સામ્રાજ્ય, પોલેન્ડ લિથુઆનિયન સામ્રાજ્ય અને એ રીતે આગળ. અર્થાત, રાજ્યના નિર્માણની મોડેલ પરિણામની દૃષ્ટિએ વધુ અસરકારક સાબિત થઈ. પરિણામ એટલે કે વિસ્તાર.
અરે, એટલે કે અહીં મુખ્ય વાત જાતિ નથી, પણ મુખ્ય વાત મોડેલ છે. એ જ ફિન્નો-ઉગ્ર લોકો, એ તો હંગેરિયન લોકોના જાતિગત સગા છે, ખરેખર તો. હા, એ જ વાત. ફક્ત હંગેરિયન લોકો ત્યાં અને એ લોકો અહીં.
જુઓ, આ બધું રાજ્યના નિર્માણના સિદ્ધાંતો પર આધાર રાખે છે. રશિયન રાજ્ય નિર્માણનો સિદ્ધાંત તો શરૂઆતથી જ બહુજાતિ અને બહુધર્મી રહ્યો છે. રશિયા રાજ્ય અને સંસ્કૃતિ બંને એક જ રૂપમાં છે. સંસ્કૃતિઓમાં શું ફરક છે? એ પોતાના નિર્માણના સિદ્ધાંતોમાં અલગ પડે છે. આ રક્ષણાત્મક અને સંરક્ષણાત્મક રાજ્યતાનો સિદ્ધાંત છે. આનો અર્થ શું થાય છે? આ વિસ્તારમાં ઇંગ્લેન્ડ કે જર્મની કે ચીનથી અલગ રીતે અહીં એવું બન્યું છે કે આ વિસ્તાર વચ્ચે આવેલો છે અને તેથી અહીં સતત દબાણ આવ્યું છે અને અહીંથી ભાગો અલગ પાડવાનો પ્રયાસ થયો છે. હા, આ તો તર્કસંગત છે. આખરે રાષ્ટ્રો વચ્ચે સ્પર્ધા છે. અત્યારે પશ્ચિમથી, પૂર્વથી અને ઉત્તર સિવાય કદાચ બાકી બધેથી, બરાબર? અહીં સતત હુમલાઓ થતા, લોકોનું અપહરણ, ગુલામ લઈ જવું, જમીન કબજે કરવી, અન્ય આક્રમણો થતા. અને તેથી અહીં રહેતા લોકો એ જીવતા રહેવા માટે અનોખી રાજ્ય વ્યવસ્થાની રીત વિકસાવી. આ ફોર્મ્યુલા શું હતી? અમે અલગ છીએ, ભાષાઓ અલગ છે, આસ્થા અલગ છે, પણ અમને એકસાથે રહેવું છે, એ જ અમને જોડે છે.
અમે તો ફક્ત જીવતા રહેવા માંગીએ છીએ અને જીવવા માટે અમારે એક સાથે રહેવું જ પડશે.
જરૂરિયાત.
આ જરૂરિયાત છે, જો જીવતા રહેવું હોય તો. અને એ માટે અમે અમારા ભિન્નતાઓ ભૂલીને એકતામાં જોડાઈએ છીએ અને એક રાજ્ય બનાવીએ છીએ. અને આ રાજ્ય વ્યવસ્થા આગળનો પગથિયો એ છે કે જીવતા રહેવા માટેની રાજ્યયંત્રણા બનાવે છે, સેના, પોલીસ, રાજ્ય સુરક્ષા અને બીજું બધું. સેનાને એક જ ભાષાની જરૂર પડે છે, સાચું ને? અને પછી ઓળખની બીજી પાંખ તરીકે ભાષા આવે છે. એટલે કે પહેલો સ્તર રક્ષણ અને બચાવ માટેનો છે. અમે બધા એક જ બોમ્બ શેલ્ટરમાં રહેવા માંગીએ છીએ. બીજો સ્તર એ છે કે આપણે એક એવી રાજ્યયંત્રણા બનાવી છે જે એક જ ભાષામાં બોલે છે. આ ભાષા રશિયન નીકળી અને એ માટે જ રશિયન ભાષા એ કોઈ એક જ જાતિ કે કોઈ એક જ લોકોની ભાષા નથી જે પહેલા હતી, પણ એ રાજ્ય નિર્માણ દરમિયાન ઊભી થયેલી ભાષા છે. રાજ્ય નિર્માણ માટેની એવી સંયુક્ત ભાષા છે. આ બીજી ઓળખ છે. આ ઓળખ રશિયન શબ્દના ઐતિહાસિક અર્થ પર લાગુ પડે છે. આ વાત 1897ની વસ્તી ગણતરીમાં લખાયેલી છે. કોઈ પણ દર્શક જોઈ શકે છે, સમજી શકે છે કે 1897માં જે લોકો જીવતા હતા, હસ્તાક્ષર સાથે વસ્તી ગણતરીમાં ભાગ લીધો હતો, તેમના માટે રશિયન શબ્દનો અર્થ શું હતો. ત્યાં 120 મિલિયન લોકો હતા. રશિયન એ છે જે જન્મથી રશિયન ભાષા બોલે છે. બસ, આ એકમાત્ર માપદંડ છે. હા, એ વ્યક્તિ ઓર્થોડોક્સ ધર્મની હોઈ શકે છે. અર્થાત વસ્તી ગણતરીમાં અલગ અલગ અર્થ છે. એક છે ધર્મનું અર્થ, બીજું છે ભાષાનું અર્થ, જેમ કે રશિયન શબ્દ ભાષા માટે વિશેષણ તરીકે વપરાય છે. અને ત્યાં હજુ પણ ત્યાં આર્થિક પરિસ્થિતિઓ અને ઘણું બધું બીજું પણ છે. આ વસ્તી ગણતરીમાં કુલ 16 મુદ્દા છે. આ છે ઓળખનો મિકેનિઝમ જે શરૂઆતથી જ બનાવવામાં આવ્યો હતો અને આ ઓળખ માટે આખું રાજ્ય વ્યવસ્થાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મિકેનિઝમ, જે હું ખાસ ઉલ્લેખ કરું છું, બીજાઓથી અલગ છે. તો એની તાકાત અને કમજોરી શું છે? એની તાકાત એ છે કે એ ખૂબ જ ઝડપથી વિસ્તરણ કરવાની તક આપે છે. અને જમીનના દૃષ્ટિકોણે પણ, કારણ કે કોઈ પણ પ્રદેશ સરળતાથી આ રાજ્ય મિકેનિઝમ સાથે ઢળી જાય છે, અને વસ્તી સંખ્યાના દૃષ્ટિકોણે પણ. અર્થાત વસ્તી ઝડપથી વધી શકે છે, કારણ કે ઓળખ એ રીતે નથી જતી, જેમ કે ઉદાહરણ તરીકે જર્મનોમાં હિટલરના સમયમાં રાઇખના કાયદાઓના રૂપમાં આને સ્વરૂપ આપવામાં આવ્યું હતું. આ કાયદાઓ, ખાસ ઉલ્લેખ કરું છું, એ સમયના બનાવેલા નહોતા, પણ એ જર્મન રાજ્યના અગાઉના ઐતિહાસિક અનુભવનું વર્ણન કરતા હતા. ત્યાં લખેલું હતું કે જર્મન એ છે આર્યન, જેના સાત પેઢી સુધી જર્મન છે.
સમજો, આ છે લોહીનો સિદ્ધાંત. જ્યારે રશિયન સિદ્ધાંત એ સંસ્કૃતિનો સિદ્ધાંત છે.
ભાષાનો.
અને સંસ્કૃતિ, અહીં સંસ્કૃતિ હેઠળ સૌથી પહેલા ભાષા સમજાય છે.
સંસ્કૃતિનો મૂળભૂત ભાગ.
અને એમાં પણ કાનૂની દૃષ્ટિએ જન્મની ભાષા. અર્થાત જો બાળકે મમ્મી શબ્દ રશિયન ભાષામાં બોલ્યો હોય તો રશિયન રાજ્ય વ્યવસ્થા મુજબ તેને રશિયન માનવામાં આવે છે. સોવિયેત યુનિયન માનવતાવાદી રાજ્ય વ્યવસ્થાનો વારસદાર, સ્પર્ધાત્મક સંઘર્ષ સાથે રક્ષણાત્મક રાજ્ય હતું. અર્થાત રશિયા અને સોવિયેત યુનિયન, ખાસ કરીને રશિયન સામ્રાજ્ય, પોતાની નીતિ એવી રીતે બનાવતી હતી કે અન્ય પ્રદેશો પર કબજો જમાવવા માટે, કોલોનિયલ શોષણ માટે નહીં. અર્થાત જો રશિયન સામ્રાજ્યમાં પ્રદેશો જોડાતા, મોટા પ્રદેશો જોડાતા, તો એ કોલોનીઓ તરીકે નહીં, પણ મજબૂત રાજ્યની સુરક્ષા માટે અને શક્તિશાળી સ્પર્ધાત્મક સંઘર્ષ માટે વિસ્તરણ હતું. એમાં ઉદાહરણ તરીકે જ્યોર્જિયા, આર્મેનિયા એ કેમ જોડાયા? કારણ કે ઓસ્માન સામ્રાજ્યની રાજ્ય વ્યવસ્થાના સિદ્ધાંતો અલગ હતા. રશિયન સામ્રાજ્યના સિદ્ધાંતો એવા હતા કે લોકો જીવવા, વિકાસ કરવા, દેશની એલિટામાં સામેલ થવા, બાગ્રાતિયોન જેવા લોકો જનરલ બની શકે, આવું શક્ય હતું. અર્થાત વિકાસની દિશા ફક્ત અંદરની નહીં, એટલે કે માત્ર આર્મેનિયા કે જ્યોર્જિયાનો વિકાસ નહીં, પણ આખા સામ્રાજ્યની એલિટા બનવાની દિશામાં વિસ્તરણ હતું. વય જ્યારે જ્યોર્જિયા જોડાઈ ત્યારે રશિયન સામ્રાજ્યમાં નવાબો, રાજાઓની સંખ્યા ત્રીજો ભાગ વધી ગઈ.
હા, એવી મજાક છે કે ત્યાં દરેક ત્રીજો માણસ રાજા છે.
છતાં તેમને માન્યતા અપાઈ. રાજાની પદવી આખા રશિયા માટે હતી, માત્ર જ્યોર્જિયા નહીં. પણ આ તો રાજ્ય વ્યવસ્થાનો સિદ્ધાંત હતો. આ એક પ્રકારનો મિકેનિઝમ.